નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જૂનાગઢના મહંત તરીકે કહેવાતા ગોવિંદગીરી સાધુનો વિડીયો એક યુવતી સાથે અભદ્ર કક્ષાએ દેખાઈ રહ્યો હતો. સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થતા વિડીયોમાં દેખાતી યુવતી Vadodara ની હોવાનો ખુલાસો સામે આવ્યો છે. ત્યારે વિડીયોમાં દેખાવનાર હેમાની પટેલે જણાવ્યું કે વિડીયોમાં જે સાધુ દેખાઈ રહ્યો છે તે સાધુ નથી, તેણે મારા સાથે રિલેશનમાં આવ્યા પહેલા સાધુ વેશ છોડી દીધો હતો. આરોપી ગોવિંદગીરી છેલ્લા છ સાત મહિનાથી મારા સાથે રિલેશનશીપમાં હતો. ત્યારબાદ તેણે પોતાની પ્રોપર્ટી અને અલગ અલગ બહાને મારી પાસેથી પચાસ હજારથી વધુની રકમ પડાવી લીધી હતી. ત્યારબાદ સાધુ ગોવિંદગીરી રૂપિયા લઈને ફરાર થઈ ગયો હતો તેવા આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવ્યા. હેમાની પટેલની માંગણી છે કે આ કોઈ સંત કે સાધુ નથી, આના ઉપર હેમાની પટેલ બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરશે તેમ જણાવ્યું. સાથે તેઓએ માંગણી કરી છે કે આનો ભગવો ઉતારી દેવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે.
મહારાજના જે જે શિષ્ય છે એમણે મારી સાથે પ્રેમના સંબંધની અંદર રાખીને છ મહિના મારી સાથે રહ્યા છે મારા ફ્લેટ પર ને મારા ઘરે. અને એના પછી એમણે મારી સાથે ફ્રોડ કર્યું છે, પચાસ હજાર રૂપિયા લઈને એ ફરાર થઈ ગયા છે.
પાછળ પાછળ ના જાવ, ઉભા રહો એક જગ્યાએ. હવે ક્યારે સંબંધ થયા? લગ્નના વિડીયો તમે નાખ્યા છે, શું છે માહિતી?
હા હા એટલે મારા એમની સાથે છ મહિના પહેલા એવી રીતે હતું ને ગણપતિમાં એ ઘરે આવેલા હતા ત્યારે મારું એમની સાથે એવા સંબંધને એવી રીતે હતું ને વિડીયો મેં મૂક્યા હતા.
લગ્ન થયા છે તમારા?
હા, નહીં, કોર્ટ મેરેજ ને એવું તેવું નથી થયું, પણ એવું ફૂલહાર રીતે ઘરે એવી રીતે થયું છે.
એ રજીસ્ટર થયા છે?
પણ એ સાધુ છે એમણે
તમારા ફેમિલી સહમત હતા કે કેમ?
હા, ફેમિલી વાળા બધા સંમત હતા ને સાક્ષી પણ હતા ફેમિલી વાળા.
ના, પણ એ ક્યાંના છે? શું નામ છે તેમનું
એમનું હરિ હરિગીરી મહારાજના શિષ્ય છે, એમનું ગોવિંદગીરી મહારાજ નામ છે.
અને ક્યાંના છે એ મૂળ?
એ જૂના અખાડાથી અને મને મળ્યા હતા હરિદ્વાર.
મૂળ ક્યાંના અચ્છા,
તમે કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા? આખી વાત શું હતી?
અરે એક જગ્યાએ ઉભા રહો, પાછળ પાછળ આવે, અમારે આગળ આવવું પડે.
અરે તમે લોકો આગળ આવશો તો હું પાછળ જઈશ ને.
નહીં,
સારું, આ મામલે તમે પોલીસ ફરિયાદ કરી છે?
તમે કેવી રીતે સંપર્કમાં આવ્યા?
હા, આ મામલે બાબતે હું પોલીસ ફરિયાદ પણ આજે જ કરવાની છું અને અહીંયા આગળ હું ઇન્ટરવ્યુ માટે આવેલી છું.
સારું
કઈ કઈ જગ્યાએ તમે ફરિયાદ કરવાના છો? પોલીસ ફરિયાદ?
બાપોદ પોલીસ સ્ટેશનમાં હું ફરિયાદ કરીશ, જે મારા ઘરની પાસે જ પડે છે ત્યાં હું ફરિયાદ કરીશ.
અચ્છા
તમારી માંગણી શું છે?
મારી માંગણી એ છે કે મારી સાથે જે ફ્રોડ થયો છે અને જે છેતરપિંડી કરવામાં આવેલી છે એનો મને ન્યાય મળે.
અચ્છા, તમે સંપર્કમાં ક્યારે આવ્યા હતા અને કેવી રીતે તમે આમના પરિચયમાં આવ્યા હતા?
છ મહિના પહેલા હું એમના સંપર્કમાં આવેલી હતી અને છ થી સાત મહિના અમે લોકો સાથે રહ્યા છે અને જે બી કંઈ થયું છે એ બધું મારા જ ફાઇનાન્શિયલી, because એ મારા જ છે, એમની પાસે કોઈ ફાઇનલ સ્ટેબલ નથી, તો એ બધા મારા જ પૈસેથી એમને શું કહેવાય અય્યાસી અય્યાસી કરી છે.
સારું.
હા,
સૌથી પહેલા બંને ટચમાં ક્યારે આયા?
આપને ખબર હતી કે
કોણે કોની સાથે પહેલી વાત કરી?
એમણે મારી સાથે વાત કરી જ્યારે હું જૂના હરિ હરિદ્વાર હતી બિરલા ઘાટ ઉપર, તો એ સામુથી ત્યાં આગળથી આવીને મારી સાથે વાત કરી હતી.
પછી કેવી રીતે વાત આગળ વધી કે તમે લગ્ન સુધીનું
એટલે એકચ્યુઅલી હું ત્યાં આગળ સાંજનો સમય હતો તો હું ગંગા ઘાટ પર બેઠી હતી, ત્યાં આગળ થોડી માઇન્ડલી ડિસ્ટર્બ હતી એના કારણે તો એ મને ત્યાં આગળ મળ્યા હતા.
લગ્નની વાત કેવી રીતે થઈ? ત્યાંથી શરૂઆત?
શરૂઆત તો ત્યાંથી નથી થઈ, because of મેં થોડી માઇન્ડલી ડિસ્ટર્બ હતી તો એમણે મને ધીરે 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 ભેળવી આ બાબતે અને એમાંથી મને એમને એ કર્યું,
બંને પરિવાર
કઈ ફરવા પણ ગયા હતા કઈ?
માઇન્ડ વોશ કરીને.
સહમતિ હતી લગ્ન થયા?
તો બંને પરિવારની સહમતિ હતી?
એમના કોઈ પરિવારમાં છે જ નહીં.
એમના પરિવાર
ના ના, એમના પરિવારમાં કોઈ છે જ નહીં.
સાથે ક્યાં રહેતા હતા પછી તમે લોકો?
એકચ્યુઅલી ગુજરાતમાં તો બે મહિના જેવું રહ્યા છે Vadodara માં, અને એના પહેલા અમે લોકો મુંબઈ અને ઉત્તરાખંડમાં વધારે રહેલા છે.
પણ એ
તો ત્યાં કેવી રીતે રહેતા હતા? રેન્ટ પર રહેતા હતા, હોટલમાં રહેતા હતા?
હા, રેન્ટ પર રહેતા હતા ને આશ્રમમાં પણ ત્યાં રહેલા છે.
એટલે પૈસા કોણ કાઢતું હતું વાહ?
એ બધા ફાઇનાન્શિયલી તો મેં જ કરેલું છે બધું.
હિમાલયભાઈ, સવાલ એ છે, મૂળ સવાલ એ છે કે કોઈ સાધુ હોય તેના પર વિશ્વાસ તમે કેવી રીતે કર્યો?
વિશ્વાસ તો હવે એવી રીતે કર્યો કે કંઈ મને ખબર જ નથી પડતી કે મારે શું કરવું જોઈએ.
એટલે તમને એવું લાગે છે કે તમારી પર કોઈ ક્રિયા કરી હોય અને તમે ખેંચે આવે તો ખરેખર
હા, એવું થઈ શકે, બની શકતી કોશિશ તો એ જ છે, કારણ કે એ નાગા સાધુ છે, તો આવી રીતે બ્લેક મેજિક કરી શકે છે એ વ્યક્તિ, અને એવી રીતે જ એવું જ થયું છે.
તમારી સાથે કોઈ વખત જબરજસ્તી જબરજસ્તી કરી હોય એવું તેવું કંઈ?
નહીં, એવું જબરજસ્તી તો એવું કંઈ નથી, બટ આ
એટલે તમે
આપ જે આપ આપ જે
છે બસ.
તમારી ઈચ્છાથી સાત મહિના સંબંધ રાખ્યો હતો?
ફોટો શેર કર્યા છે એમાં,
હા, એટલે ઈચ્છા એટલે એવી કે બંનેની સમજૂતી હતી. પછી એ વ્યક્તિ મને એવું કહીને નીકળ્યા અહીંયાથી કે ત્યાં આગળ જૂના અખાડાની અંદર, એકચ્યુઅલી મારી પાસેથી પચાસ હજાર રૂપિયા લઈને તો બિકાનેર ગયા હતા, અને એના પછી એ ત્યાંથી ડાયરેક્ટ ભગવા પહેરીને પાછા એમના ગુરુ સાથે થઈ ગયા.
અચ્છા, અત્યારે હાલ તમારા સંપર્કમાં છે કે
કોઈ દિવસ બ્લેક મેજિક તમારી સામે કર્યું છે? કોઈ દિવસ
બ્લેક
નથી?
બ્લેક મેજિક?
મેજિક જેવી વિધિ ને એવી તેવી બધી ઘણી થયેલી છે.
શું કરતા હતા એવું?
એટલે એકચ્યુઅલી નાસિકમાં પણ એક વિધિ થયેલી છે ને ઉત્તરાખંડ હરિદ્વારમાં પણ ગંગા ગંગા ઘાટ પર બી એવી વિધિ થયેલી છે.
સારું, બીજા બધા સાધુઓ દેખાય છે લગ્ન વિધિ વખતે, અન્ય વખતે એ લોકો સાથે શું તમારી ચર્ચા થઈ અથવા એમનો વ્યવહાર કેવો?
હા, એવા ઘણા બધા પક્ષધાર છે અને અપક્ષધાર પણ છે જે મારા સપોર્ટમાં છે, અને એ લોકો મને ન્યાય અપાવવામાં મારી મદદરૂપ કરે છે.
અત્યારે જુનાગઢમાં જે સાધુઓનો વિવાદ ચાલે છે, તમને લાગે છે કે આ વિવાદ ખરેખર સત્તાને લીધે થાય છે?
એ જસ્ટ પોલિટિક્સ છે ને, એને કોઈ લેવા દેવા નથી મને.
ઓકે.
હા,
સારું, છેલ્લી છેલ્લો સવાલ, હવે ક્યારે પોલીસ ફરિયાદ કરશો?
આ સાઈડથી લઈને
ક્યારે પોલીસ ફરિયાદ કરશો અને ન્યાય માટે શું કહેવા માંગો?
હું આજે જ પોલીસ ફરિયાદ કરી રહી છું ને હું આજે જ ન્યાયની આપ માંગણી કરીશ. બાય the way, મને એ જ કે મારી સાથે જે થયું છે એનો મને ઇન્સાફ મળે, અને જે સાધુ છે એ ડુપ્લિકેટ છે અને એ કોઈ ગોવિંદગીરી નથી, એ ગોવિંદ પુરોહિત છે.
એટલે શું માંગ શું હશે તમારી?
એના ગુરુ હરિગીરી મહારાજ સાથે મારી વાત થઈ ગઈ છે આ ટોપિક પર. મેં એમની સાથે બી ન્યાય માટે ગઈ હતી, જે એમણે મને ન્યાય નથી આપ્યો અને બેટા બેટા કરીને વાતને પડતી કરી, કારણ કે એ પોતે પ્રયાગરાજનો કુંભ રચી રહ્યા છે. હરિગીરી મહારાજ એમનું નામ છે, એમના એ શિષ્ય છે. અવારનવાર ઇન્સ્ટાગ્રામની ઉપર એ વ્યક્તિ એમની સાથે ફોટો વિડીયો મૂકતો હોય છે, ગોવિંદ મહારાજ.
ફરિયાદ ફરિયાદ પચાસ હજાર રૂપિયા માટેનું ફરિયાદ આપી છે, શું બેન ક્યાં ઉભા
ફરિયાદ મારા ન્યાય માટે અને જે મારી બદનામી થઈ અને જે મારા આત્મવિશ્વાસને ઠેસ પહોંચી છે એ બાબતની. પૈસા તો આજે છે ને કાલે નથી, હું પોતે કમાઈ શકું છું.
પણ ન્યાય શું જોઈએ છે?
ઓકે.
સજા થવી જોઈએ?
હા, શાના માટે ફર
શું સજા?
એને સજા થવી જોઈએ, એના ભગવા ઉતરવા જોઈએ અને બનતી કોશિશમાં એને અહીંયા આગળ ભગવાધારી કોઈ એને એક્સેપ્ટ કરે જ નહીં અને એની જટાવટા જે બી છે એ બધી નીકળવી જોઈએ.
સારું, શ્રદ્ધાળુઓ જે છે બહેનો,
પણ ભગવા પહેરેલા વિડીયો તમારા વાયરલ થયા છે સોશિયલ મીડિયા પર, એ ભગવામાં છે, તમારું મનાલીની ઉત્તરાખંડના વિડીયો છે વાયરલ થયા છે.
હા હા, તો કહું છું તો ખરી, એ મારી સાથે છ થી સાત મહિના રહેલા છે એ વ્યક્તિ.
નીચે કર ને.
ત્યારે એ મારી સાથે રિલેશનશીપમાં હતા, ત્યારે અમે લોકો ફરેલા હતા.
સારું, સમાજમાં જે બહેનો છે, શ્રદ્ધાળુઓ છે, કહેવા
હવે આગળ ના જઈશ. આગળ ના આવે બેન હવે.
એમને એ જ કહેવા માંગીશ કે આવા લોકો ઉપર ભરોસો ના કરવો, કારણ કે જે વ્યક્તિ મારી સાથે રહેતો હતો ત્યારે પણ એને ઘણી એવી બહેનોના ફોન આવતા હતા કે આવી રીતે કે આ કરી દો, મને આટલા પૈસા મોકલો, હું આ વિધિ કરી આપીશ તમને, તે વિધિ કરી આપીશ. એ તદ્દન ખોટી વસ્તુ છે. જસ્ટ બ્લેક મેજિકને આપણું માઇન્ડ વોશ કરવા માટે કરેલું હોય છે. એનાથી એ લોકો ઉપર વિશ્વાસ કરવો નહીં.
આ સાધુ.